નમસ્તે મિત્રો, આ અમાસના દિવસે આવી રહ્યું છે સૂર્યગ્રહણ. આજે આપણે વાત કરીશું આ દિવસે ઝાડુના કયા ઉપાયો કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય, સાથે માતા લક્ષ્મીનો સદાય વાસ થાય અને બંને હાથે ધન વરસાવતી રહે. છવ્વીસ ડિસેમ્બર બે હજાર ઓગણીસ ખૂબ જ વિશેષ દિન છે. આ દિવસે અમાસ છે, તેનું આપણા હિન્દુ ધર્મમાં ખાસ મહત્ત્વ છે. આ દિવસે ઘરમાં જે કચરો કાઢીએ છીએ તે ઝાડુનો વિશેષ ઉપાય જરૂરથી કરો, તેનાથી પિતૃદોષથી મુક્તિ મળે છે. તો ચાલો જાણીએ એ ઉપાયો. તો મિત્રો, ગ્રહણના દિવસે વહેલી સવારે એક ઝાડુ કોઈ મંદિરમાં જઈ ચૂપચાપ મૂકી આવો તો જીવનની દરેક સમસ્યાનું હલ થઈ જશે અને જીવનમાં કોઈ જ પરેશાની નહીં રહે. આ વખતે અમાસ, ગુરુવાર અને સૂર્યગ્રહણ આ ત્રણ સંયોગ ભાગ્યે જ જોવા મળે છે. તો આ દિવસે ઝાડુનો આ પ્રયોગ ચમત્કારિક ફળ આપશે, તેમાં કોઈ જ સંદેહ નથી. તેમજ વિષ્ણુ પુરાણમાં કહ્યું છે કે ગ્રહણના દિવસે સ્નાન, દાન અને ધ્યાનનું ખૂબ જ મહત્ત્વ છે. તો પવિત્ર નદીમાં સૂર્યગ્રહણ સમાપ્ત થયા બાદ જરૂરથી સ્નાન કરવું, તેમજ યથાશક્તિ દાન તેમજ ઈષ્ટદેવનું ધ્યાન કે મંત્ર જરૂર કરવો. તો મિત્રો, ગ્રહણના દિવસે આ વાતોનું ખાસ ધ્યાન રાખવામાં આવે અને ઝાડુનો આ વિશેષ પ્રયોગ તમારી કિસ્મત બદલી નાખશે. તો આશા કરું છું આજની માહિતી તમને જરૂર ફળદાયી રહેશે. તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવા વીડિયો નવી માહિતી સાથે ફરી મળીશું. જય માતાજી.